રઘુકુળ સૂર્યવંશી કુળ, એટલે સૂર્ય આપણા ગામનો નામનો પહેલો અક્ષર છે. જગતના તમામ ચરિત્રો આપણે લઈ લઈ દુનિયાના કોઈ પણ ખૂણે વયા જાઓ તો આજે એવું સાંભળવા મળે કે પાછું રામરાજ આવે તો એવું શું હતું રામરાજમાં કે આજે આ 21મી સદીના આધુનિક યુગમાં આજનો વેલ એજ્યુકેટેડ માણસ રામ રાજ્યની માંગણી કરે. માણાની માલિપા એવું કયો ખાલીપો આવી ગયો કે માણાને પાછું રામરાજ જોઈ છે. આજ આખું ભારત આનંદના હિલોળે ચડ્યું છે. આમ તો હું મૂળ પત્રકાર માણસ, એટલે સાહિત્ય આપણો વિષય નહીં, પણ અયોધ્યાના પાદરની માલિપા જેથી અખિલ બ્રહ્માંડનો નાથ માનવના દેહ પિંડમાં રમવા આવવાનો હતો ને, તેથી વશિષ્ઠ એની પરંપરા મૂકીને ગાંડો થયો. વિચાર તો કરો, લાખ લાખ વિદ્યાર્થીને ભણાવવાવાળા વશિષ્ઠએ તેથી પરંપરા તોડી. પણ આ રીતે પ્રભુ શ્રી રામ જેથી આવ્યા તેથી વશિષ્ઠ એની ચાખડી પહેરવા ઊભા ન રહ્યા. જે કુળનો ગુરુ છો ને એ કુળમાં પરમ બ્રહ્મ ઉતરવાનું છે. એને મારે માથે હાથ મૂકીને આશીર્વાદ દેવાની આ તક છે, આ કેમ મુકાય? આ રામને માટે આજે આખું ભારત ગાંડું થયું છે. છીછરી બુદ્ધિના લોકો છે, કોમવાદમાં આવીને ભાગલા પાડો ને રાજ કરોની નીતિવાળા રાજકારણીઓએ રામને ખાલી એક હિન્દુ પૂરતો સીમિત રાખી દીધો. વિચાર તો કરો, આજથી 10,500 વર્ષ પહેલા કોઈ નાઈત હતી ખરી? પણ જેનું ઓજરું અધૂરું હોય ને એમાંથી ઝેર જ નીકળે. આ એક દી આના ભજન કરીને આપણે ભૂલી જાય તો મારો રામ રાજી નહીં થાય એવું મને લાગે છે. આને જીવનમાં વણી લેવાનું છે. આ ઈ રામ છે જેને પિતાની આજ્ઞાને માથે ચડાવી. આપણે ખાલી એક વાળોલિયું કરીને બેસી જાય કે રામ અમારો છે. રામ માનવ માત્રનો છે, સમગ્ર સૃષ્ટિનો રામ છે. રામ છે ને એ સાયન્સની ભાષામાં કહીને તો એવરી એટમ્સનો છે, અણુ એ અણુનો રામ છે.
અને રામ આપણા જીવનમાં એવો વણાઈ ગયો ભલામણા, બે માણા હામા મળે તો રામ રામ બોલે. કોઈ માણસની જિંદગી કદાચ ભક્તિમય હોય એટલે એના જીવનમાં થોડીક લાપરવાહી હોય તો એની કહેવતું બની ગઈ કે આ તો રમતો રામ છે. વિચાર તો કરો, કોઈ માણસને બહુ મોટું દાન કરવું હોય ને એનું નામ છે એ ક્યાંય જાહેર ન કરવું હોય એટલે હું કે ભાઈ રામ ભરોસે લખો. આ જીવન શરૂ થાય અને જીવન પૂરું થાય ત્યારે જીવનને ચાર કાંધીએ ઉપાડતી વખતે પણ માણસ કયો શબ્દ બોલે છે? રામ બોલો ભાઈ રામ. આ રામ કદાચ આજની યુવા પેઢીમાંથી, આજના માનવ સમુદાયમાંથી ખહી ગયો છે એવું ક્યાંક ક્યાંક દેખાય. આ રામને સમજવાની, આ રામને જીવનમાં ઉતારવાની પરંપરાઓ ભલામણા ખતમ થઈ ગઈ. આપણી નવી પેઢીને રામ રામ કહેતા શરમ લાગે છે, આ એનું ઉદાહરણ છે. કેમ કે રામનું નામ બોલવામાં એમ લાગે છે કે કોઈ આપણને ઓકવર્ડ કહેશે, જૂનવાણી કહેશે. રામના નામે પથરા તૈરા છે તો આપણે તો માણસ છીએ ભલામણા. માણાની અંદરનો રામ બોલે ને તો સામેનો રામ એને ઝીલે. આ પરંપરા માત્ર ને માત્ર આર્યભૂમિમાં જોવા મળે. ઘણા લોકો એમ કહે કે ગામે ગામ રામ મંદિર છે, પણ એ રામ મંદિર વાળા ગામમાં રહેવા વાળા માણસોમાં રામ છે ખરો? ઝાલર ટાણે 5 જણા ન્યા બેહી અને રામની સામે એના કર્મના હિસાબ આપવા બેહે છે ખરા? ખરેખર રામ ખહી ગયો છો. માણાની પાસે મસાલા ખાવાનો ટાઈમ છે, મારા જુવાનિયા મિત્રો પાસે વોટ્સએપ ઇન્સ્ટાગ્રામની રીલ્સ જોવાનો ટાઈમ છે, પણ આરતી ટાણે ક્યારે એમ થયું કે લાઈને ગામના રામ મંદિરે કાંટો મારો? આ રામને જીવતો રાખવાની જવાબદારી આપણી છે. આ આવશે ને તેથી ગામે ગામ અયોધ્યા થઈ જાય. અને આ રામ રાજ્ય માટે થઈને આજે જગત આખું ઝંખે છે. રઘુપતિ રાઘવ રાજા રામ આવું કહી અને પોરબંદરનો એક ઓલિયો આખા દેશને આઝાદી આપવા લાકડીના ટેકે નીકળી ગયો હતો. આ રામને જગાડવા હાટું થઈ અને આપણી ઝાલરું પૂરતી નથી, એને જગાડવા હાટું થઈ અને અંતરનો તારે તાર ખખેરી નાખશું ને તેથી રામ ફરી પાછો કહે કે આ ધરતી ઉપર મારે પાછો ધક્કો ખાવો છે. સીતાજી અને રામ વચ્ચે કેવો સુમધુર સંવાદ થાય છે.
કે તું તો રાજકુમારી છો, તે વૈભવ ભોગવો છે, તારી અંદર ક્ષત્રિયાણીના ગુણો તો છે જ, પણ તું સુકોમળ છે. 14 વર્ષ માટે જંગલમાં જવાનું ખાલી રામને એકને છે. તું અહીંયા રે, આપણે સરસ મજાનો રાજમહેલ છે, એમાં બગીચામાં ફર. ત્યારે સીતાજી જે જવાબ આપે છે, આજની દરેક નારીને નોંધી લેવા જેવો છો કે હું રામને પરણી છું, રામની સુવિધાને નહીં. 4 ચોપડી ભણેલી અને તૂટેલા જીન્સ પહેરેલી છોકરીઓ એમ કહે કે એકચ્યુઅલી રાજકોટમાં મકાન હોય તો જ મારે મેરેજ કરવા છે. ગામમાં ઘણા ભાડિયા કુવા છે, આને ભંડારી દેવાય. તો એમ થાય કે આ જમાનો જાય છે ક્યાં? સુવિધાઓ વાહે દોડે છે. એ નારીઓને સીતામાંથી શીખવા જેવું છે. વિચાર તો કરો, આજની સ્ત્રીઓ ક્ષુદ્ર સુવિધાઓ માટે થઈ અને માતા પિતાથી ઉપરવટ થઈ અને પ્રેમ લગ્નના ચંગુલમાં ફસાઈ જાય ત્યારે પાછું એમ થાય કે આ સીતાજી પાછી જીવતી થશે કે કેમ? બધાને એમ લાગે કે સીતાજી એટલે જંગલમાં રામ હારે હાલવાવાળી એક સામાન્ય સ્ત્રી. સીતાજીનું એજ્યુકેશન ઇતિહાસવિદોએ રિસર્ચ કરીને કીધું છે, રામ રાજ્યના 9000 સૈનિકોનો ડેટા સીતાજીને મોઢે હતો. અત્યારની જેમ ત્યારે ફોર્મ ન ભરાતા કે આ સૈનિકની ઊંચાઈ આટલી ને આ સૈનિકની બાવડાની લંબાઈ આટલી ને આ સૈનિક આ ભાલુ હકાલી શકે, આ સૈનિક તલવાર ચલાવી શકે, આ સૈનિક ડ્રાઈવર છે, રથ ચલાવી શકે. સીતાજીને અડધી રાતે પૂછો કે આપણી હયદળ, અશ્વદળ અને પાયદળની સેનામાંથી ફલાણા સૈનિકની ખાસિયત શું? એટલે સીતાજી કડકડાટ કહી દે. પણ આ દેશની નારીઓ છે ભલા માણસ, પોતાના પતિને ઊંચો લઈ આવવા માટે થઈ અને એના જીવનની આહુતિ આપી દીધી. ધણીને ઊંચો કરવો છે. 25,000 કમાઈ અને તમે પહેલી તારીખે બૈરુને પગાર આપો એટલે 5મી તારીખે એમાં 25 રૂપિયા એનો વધવા દે. આ બાયુને સીતાજી અંતરમાં ઉતારી લેવા જેવા છે. ભાઈ હોય તો રામ જેવો. હવે આપણે શેઢામાં 4 વેંત વધી ગયો હોય ને એના માથા વાઢવા નીકળી જાય છે. આખું રાજ્ય લઈ લીધું. હમણાં વાલજીભાઈએ કીધું ને કે તારે જોતું હોય તો તને બીજું અયોધ્યા ઉતારીને દઉં. એક અયોધ્યાએ દીધે મારો ભાતૃ ધર્મ પૂરતો નથી. ભાઈ માટે જીવ દઈ દેવા માટે નીકળી જાય ઈ રામ. એના નામ ઇતિહાસમાં અમર રહીએ. માઈ કાંગલાના કોઈ દી ઇતિહાસ નથી હોતા. રામ એકમાત્ર એવું ચરિત્ર છે, એ જો ભારતના ઇતિહાસમાંથી કાઢી નાખો ને તો ભારત પાંખ વગરની ચકલી થઈ જાય.
કોઈ પૂછવાય ન આવે કે ઇન્ડિયા નામનો ક્યાંય દેશ છે. જ્ઞાતિ જાતિના વાળામાં પડતા હોય એવા મુસ્લિમ ભાઈઓને હું તો ખુમારીથી કહું કે ઇન્ડોનેશિયા નામનો દેશ છે, એમાં એક હિન્દુ નથી, છતાંય આખું વરસ ત્યાં રામાયણ ભજવાય છે. છીછરી બુદ્ધિના રાજકારણીઓને મત જોતા હોય ને એટલે ભાગલા પાડી દે, બાકી રામ છે એ કોઈ એક કોમનો નથી, સમગ્ર માનવ જાતિનો છે. અને આ રામ જો આમાંથી ગયો ને તો જે રામનો નથી ને કોઈ કામનો નથી હો ભાઈ. અને આ રામ જેમાંથી જતો રહ્યો છે એને માણા કદાચ કરોડપતિ હોય તો 5 મિનિટે હાચવતા નથી કે ભાઈ આને હવે હરગાવો છે. તમારી નજરમાં મર્યાદા જોઈ, તમારા જીવનમાં મર્યાદા જોઈ, તમે હાલ્યા જાઓ તો દરેકને એમ થવું જોઈએ કે આ એની અંદર રામની ઝલક જોવા મળે. બેનું દીકરીઓ ઊભી હોય અને અપશબ્દોથી આખું વાતાવરણ બગાડી નાખે એવા જુવાની આવે તો ખાસ રામ વાંચવા જેવો છે અને એના રસ્તે હાલવા જેવું છે. ભરતને ગાદી મળી ગયા પછી ભરત એમ કહે કે ભાઈ પાછા આવો, તો કે પિતાજીના વચન માટે હું નીકળી ગયો છું. આ રામ, આ સિરિયલો વાળા આવે ને ફિલ્મો વાળા આવે, રામની અડખે પડખે વાંદરા ને રાક્ષસોને દેખાડી અને રામના ચરિત્રની પથારી ફેરવી નાખી. ખરેખર રામ જેદી અયોધ્યાના પાદરમાંથી નીકળે અને લંકા સુધી પોગે ત્યાં સુધી એક એક માનવ જાતિનું કલ્યાણ કર્યું. અસંસ્કૃત અને અસંસ્કારી હોત જો રામ નો હોત. જીવન જીવતા શીખવાડ્યું, માતા પિતાને આદર આપતા શીખવાડ્યું, ભાતૃપ્રેમ શીખવાડ્યો, પત્નીને કઈ રીતે રખાય એ શીખવાડ્યું. એ સ્ત્રીના નખમાં પણ પાપનો પડછાયો પડ્યો નથી, એને એક આવા શુદ્ર માણસ માટે થઈને વનમાં મોકલી. ભાઈએ ભજનમાં ગાયું ને, લક્ષ્મણજી મારો વાંક શું છે એ તો કયો. એ વાંક રામે નો કહી શકે, પણ હું રાજા છું, પ્રજાની એક એક વાત મારે માથે ચડાવી જોઈએ. મત જોતા હોય ને ઘીરે ઘીરે હાથ જોડે અને પછી 5 વર્ષ સુધી ફરકે નહીં. આવાને રામમાંથી રાજ્ય કરતા શીખવાની જરૂર છે. જગતનું કલ્યાણ કરવાનો મોકો મળ્યો હોય ને તેથી માણાએ મન મૂકીને મથી લેવું જોઈએ. સેવક કેવો હોય અને સેવક સાથે સંબંધ કેવો હોય એ રામાયણમાંથી શીખવા મળે. હનુમાનજીને પૂછે કે રામ માટે તું શું કરી શકે? એટલે હનુમાનજી એમ કહે કે મને ખબર નથી. રામની ભ્રુકટી ફરે, રામની નજર પડે અને જે કૂદકો મારીને નીકળી જાય હનુમાન. રામને ખાલી મંદિરમાં નહીં, રામને ખાલી અયોધ્યામાં નહીં, રામને ખાલી ચોપડીઓમાં નહીં, એક એક માણસની ખોપડીઓમાં બેહારવાની જરૂર છે.
માણાની માલિપા રામને સમજવાની લાયકાત છે કે નહીં એ રામ જાણે હો ભાઈ. આવા ઘણાય ગામ આજે ખૂબ સરસ ઉત્સવ ઉજવે છે. હજી ખરેખર સપના જેવું જ લાગે કે આ ગામ હારે બે ટક જમ્યું, એક ઘરના 5 સભ્યો છે ને ભેગા બે નથી જમતા, એવી પોઝિશનમાં આપણે રહી. વિચાર તો કરો, એ ગામને આજ રામ મળ્યો. રામ વહી ગયો છે, બધા કે રામ ખહી ગયો છે, પણ આજને માટે ખોડિયા રામ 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 વહી ગયો છે. રામની માલિપા વિચાર તો કરો કેવી ખુમારી છે. તારું મારું હૈયારું, મારું મારા બાપનું. એવે વખતે ભારતના ઇતિહાસમાં રામ એકમાત્ર એવું ચરિત્ર છે જેને વાલીને માર્યા પછી સુગ્રીવને કીધું કે તારું જા. તો કિષ્કિંધા જીતીને સુગ્રીવને આપી દીધું અને લંકા જીતીને વિભીષણને આપી દીધું. આપણે બધા તો છીછરી બુદ્ધિના. અમે રાજકોટ રહી છીએ ને કલેક્ટરની પડખે જ અમારો બંગલો છે, ત્યાં જાય તો 35 વારની ઓયડી હોય, પણ તોય આમ કોલર ટાઈટ કરીને કે કલેક્ટરની પડખે અમારો બંગલો. આપણે આખી દુનિયાને કહીએ કે જ્યાં જગતનો નાથ નાચો રહીમો, માણસને માણસાઈ શીખવાડી, માણસ માટે ઘસાઈ ગયો, રામરાજ્ય ઊભું કરીને વયો ગયો ને અમે એ દેશના છીએ. આખી દુનિયાને કહીએ. આપણા રાજકીય લોકો આખી દુનિયામાં જઈને મોટી મોટી વાતો કરે છે, આ રામને લીધે તો છે. આ વર્તમાન સરકાર છે ઈ હવે પછીની ચૂંટણી જીતવા હાટુ રામના નામે જ આ પથરા ધરવાના છે બધાએ, બાકી બીજા કોઈની તે હોય નથી. એને કઈ દીકરાઓ તાકાત હોય તો રામની જેમ ગામે ગામ જઈને કોકના હેઠા બોર ખાઈને નીચા વર્ણના ઝૂંપડામાં જઈને એનું પાણી તો પી બતાવો, તો તમારું પાણી સાચું. તમારા વ્હાઈટ કપડાને કોક મેલા ઘેલા માણસની હારે બથ ભરી અને એની ધૂળ તમારા કપડા હારે ચોંટે એવું સાહસ તો કરી બતાવો. મિત્ર હોય તોય રામ જેવો, શત્રુ હોય તોય રામ જેવો, આરાધ્ય દેવ હોય તોય રામ જેવો, પતિ હોય તોય રામ જેવો, પુત્ર હોય તોય રામ જેવો. આવી ઝંખના દરેકની છે, પણ આ રામને ઉગાડવા હાટું થઈ અને દશરથને કૌશલ્યા થવું પડે. ધરાવીને ધાનનો નીપજે સાહિત્યકારો કહેતા હોય ને, એવી ધરતી તૈયાર કરવી પડે. સારું તો હંધાઈને થવું છે, પણ એ ઉગે ક્યાં? સત્પુરુષોના, ઋષિઓના, સંન્યાસીઓના તપ પડ્યા છે. એટલે આજના આ ઉમંગને વધાવી વાતો તો કદાચ હવાર સુધી થાય તો ખૂટે નહીં એટલી પડી હોય, પણ મજા લેવાની છે. આ ગામના નામમાં રામ છે, એના દરેક માણસની અંદર એ રામ આવે આવું પ્રભુ અમારી ઉપર કૃપા કરજો. અને ગામ વતી દરેકનો ખૂબ આભાર એટલે માનું કે અમારા ગામને રામનો રંગ લગાડવા હાટું થઈને તમે જીવ લગાડી દીધો.